તો જય માતાજી બધા મિત્રોને. આજે માતાજીની દયાથી અને અમારા મા બાપના આશીર્વાદથી અને તમામ ચાહક મિત્રોના સાથ અને સહકારથી આજે અમારી channel Raja Nagneshwari official monetize થઈ ગઈ છે. તો આપણે ફટાકડા લાયા છીએ અને એ મોનોટાઈઝ થવાની ખુશીમાં એનું સેલિબ્રેશન કરશું. અને બધા ટીમ એક્ટરને પૂછ્યું કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ તો તમે કેવા ખુશ છો? તો આપણે બોલાવો,
આઈ જાઓ હેડો, આપણે ઓલ ટીમ આવી જાઓ.
પહેલાં બોલાવો આગેવાન, તમે જ બોલો કે તમને આપણી ચેનલ આજ મોનોટાઈઝ થઈ તો તમે કેટલા ખુશ છો એમ કહો.
આગેવાન આપણા
બહુ ખુશ છું. દરેક દરેક જોવાવાળા મિત્રોને એમ કહેવામાં આવે છે કે અમારી ટીમને જેવો સપોર્ટ તમે અત્યાર લગી કર્યો, આગળ બી કરતા રહેજો અને અમારા વિડીયો દરરોજ આવશે.
જોતા
અમને ખુશી છે કે આવો ને આવો સપોર્ટ દરરોજ માટે કરતા રહેજો અને અમારા દરેક દરેક ટીમના મેમ્બરને ખુશી તમે જોઈ જોઈ જ શકો છો. કેવો છે ભાઈ, બધા ભાઈઓને કેવી ખુશી છે આજે?
ખુશીનો તો પાર જ નહીં આજ તો,
પાર જ નહીં આજે.
હા, બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને ભાઈઓમાં
હરખ જ નહીં માતો.
થોડા થોડા બે શબ્દો વિષ્ણુજીને બોલાવીએ.
આપણે એકતા આવી રાખજો, બહુ મજા આવશે એમ.
વિષ્ણુજી બોલો કે તમે કેટલા ખુશ છો?
ખુશીનું તો કોઈ ઠેકાણું જ નહીં, બહુ ખુશી છું એમ.
વિષ્ણુજી હવારોના ફટાકડા લાયા હતા.
હા હા, સવારના પાટણ ગયા હતા આપણા ચેનલ મોનિટાઈઝર કરાવવા માટે.
હા
અમે એસબી હિન્દુસ્તાની ટીમની આખી મુલાકાત લીધી અને ત્યાં બલ્લુભાઈએ અમને ચેનલ મોનિટાઈઝર કરી આલી અને રિટર્નમાં આવતા અમે ફટાકડા લાયા છીએ અને આજે આમ એટલા ફટાકડા લાયા છીએ ને તે આમ ઉપર આમ આકાશ આમ ઝગમગ થઈ જાય ને એટલા બધા ફટાકડા લાવીને સેલિબ્રેશન કરવાનું.
એનું સેલિબ્રેશન કરો.
ફટાકડા આપણે વિષ્ણુ ભગતના ઘેર પડ્યા તો વિષ્ણુ ભગત લેતા હો તમે અને પછી
હા,
હા હા, એનું સેલિબ્રેશન ચાલુ કરીએ.
ફટાકડા ફોડીએ.
હા હા.
ચલો આ બાજુ આવો. વિષ્ણુજી ટેટા લેવા જાય છે ને, રઘુવા શૂટિંગ કરે, એમના ટેટા લઈને આ બાજુ
આવી ગયા જો ભગત.
આવી જાજો. કેટલા સ્પાર્ટ એન્ડ સ્પીડ.
મેન્યુ ના હરગાવા ઇકન સોપો ડિવેટે
નહીં હરજી.
નહીં હરજી યાર, ચમ આમ કરો?
હવે
તોય હજી બાકી રહી ગઈ છે. પેલા ઉપર મેલ દો. પૂરી થઈ કે ના થઈ? હવે
હા હા, પૂરી થઈ.
થઈ ગઈ.
આખી હેર ફૂટીને તાની એક ગોળી આવી.
હું બોલે આખી ઇન્ડિયા ભાઈ.
આયરો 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 પેલા ઊંચો જઈને ફૂટે ને એરો.
જલ્દી કરો, જલ્દી કરો.
આખું ખોખું તોડી જ દઉં ને હવે તો હું અમે.
પણ એને ડિબેટ વાય ડિબેટ પેલી રાખી.
હા, એ હમણાં ના આપી જો ખાલી.
આવો.
બસ બસ, એક આપણે મુહૂર્ત કરી નાખીએ. આ સાઈડ આ બધો
મન અગરબત્તી લાગી મને બીક લાગે યાર. જય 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 અંદર.
અડગ્યું. મને યાર બીક બહુ લાગે એટલે, મને બીક બહુ લાગે ને એટલે પૂરેપૂરું હળગતું નહીં.
તો ગટુજી ટેટા હી બહુ બીવાય હી તો ફોડવા દોડે આવી હી.
ના ના, હજુ તો હળગત છે, ફૂટશે તો ખરા એમ તો વિશ્વાસ છે.
હા હા, વિશ્વાસ છે ફૂટ્યો.
ફૂટ્યો ફૂટશે વિશ્વાસ.
છે.
ગટુજી ફૂટ્યા વાળા ના રે.
ફૂટ્યા પડ્યા.
જય માતાજી મિત્રો, અમારા મેલામાં અમે સેલિબ્રેશન કરતા હતા, પણ તો બાજુમાં થોડી ચાર ને એવું પડ્યું હતું એટલે અમે અહીંયા ખુલ્લી જગ્યામાં આવી ગયા છીએ. તો હવે અહીંયા થોડું અજવાળું નથી, પણ મોબાઈલના બાઇકનું અજવાળું કરીને અમે તમને બતાવીશું કે અમે સેલિબ્રેશન કઈ રીતે કરીએ છીએ. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો પેલો આપણા ફલાજી ફોડો તમે, અમારા ખાસ એવા
ચાહક.
ચાહક મિત્ર છે.
ચાહક મિત્ર છે.
હા હા
અમારી ટીમમાં હાજર ને હાજર હોય છે.
હા હા દરેક કોમમાં.
ગોબરાજીનો વારો આવ્યો હવે ફોડવાનો. ફોડો ના
હવે વિષ્ણુ ભગત આવી ગયા હી, ટેટા ફોડો ભગત.
દિવેટ જોજો.
હા હા સરસ.
Good good.
હા
હા, એ
અત્યારથી બીવાઈ હી તો ફોડવા આયા હી.
હમ
બિયાતા બિયાતા
ફોડો તાણી બિયાતા બિયાતા ફોડી હી.
ઓલા કોમ તો બીક લાગે.
ખાલી વિડીયોમાં ભાગ ગયો આમ તો બીકણ છે.
હા
એ જો ચેવા દોડે હી, બીક લાગે. ફૂટશી એમ બરોબર.
હા હા,
આ તો ગટુજી કડાકે ને તડાકે ફૂટ્યા કે નહીં ખાલી?
હવે ગોબરાજી નો છોકરો આવ્યો હો રાકેશ, ટેટો ફોડવા.
લાડક વાયો.
ફટાકડા
વિડીયો તો અમે કોમેડી તો એના મેગી કપાળો કહીએ છીએ, તે તો ફોડવા પણ આવી ગયા હી.
એ ફૂટ્યો.
ફોડો. આહા વાહ વાહ
હવે હા, આ મસ્ત ફૂટશે, આ મસ્ત ફૂટશે.
આહા આયા છે. હવે આપણે ગફુરજી એ પણ ટેટો ફોડી હી, એમને થોડી થોડી બીક લાગે હ.
ના ના, એ તો હાથમાં ફોરે. આ છે ને, આ એવું ને એવું જ ફૂટશે મસ્ત.
હા હા
હા, કહેતો ને એવું ને એવું ફૂટશે.
હા ફૂટ્યો. હવે આયા હી ગટુજી,
ગટુજી એ બહુ બીવાય છે ટેટાથી, જો હાળી ગઈ નહીં દોડી ઉડ્યા હી.
કિટકુન ગટુજી. લાવ અગરબત્તી આલો,
રઘુબા ફોડ. અચ્છા,
લાવ અગરબત્તી.
વાય જબર ગાજા હો.
ગટુભા ફૂટી જબર.
ગટુભા જબર ફૂટી ફૂટશી હવે. ફૂટ્યા.
અચ્છા,
ખરેખર કોનમાં ઢાક પડી જોરદાર.
હા, ટેટા આવાજ જોરદાર કરી યાર. હા,
ગોળી હમણાં ના રાખો યાર.
એ તો કશો વાંધો નહીં, કોઈ ના થાય યાર. ફૂટ્યો
પડે કે ઉતરી પડે કે લે લાય કે તમે બે ત્રણ પડે
ઉતરી આરે લો. લો લે ઉતરી.
લાય
આવા બાજુ મેદાનમાં આવો તો મળે.
શેર આટલા આઈ ગોળી
એટલે માથા પડ્યું યાર.
પકડી રાખજે લેજે વિષ્ણુ, આમને પકડી રાખે.
શેઠ ગોળી આટલા આઈ.
આવી ગયા હી રાજા નાગણેશ્વરી ઓફિસરના ડાયરેક્ટર.
પેટી આલો, પેટી આલો નથી યાર. લે.
બે અંગાર હડકાવો જલ્દી, બે અંગાર
અંગાત ના હળગાય, હાર્યું વહેલો ફૂટી જાહે.
તૈયારીમાં રહો.
એ રાકા
હજી હુતરી બોમ્બ તો બહુ ઘણા પડ્યા હી.
હા, બે એક તો ઉતરી આલો.
તે પકડજે.
ઉતરી તો હી પટી ગયા.
મને ઓછું થશે.
કોક વિચાર કરશે કે આ ટેટા ફૂટી હી.
એક મોકો મેરુજી ને આલો.
લાવ અગરબત્તી લાવો તો.
રેત ના મુઠ્ઠી ભરી
દીવે તો
બોલવી ના કરે.
લે હરગાય એ તો હાલ દઉં.
ઉતરો પૂછો
હા, હવે યાર તમે યાર દીવો છો.
નહીં હળજ્યું.
એ હટજો.
તો જય માતાજી મિત્રો, આટલે આપણો વ્લોગ પૂરો.
પતી ગયા કે હવે સે જો
આ સિંગલો
છેલ્લે.
ક્યારે
બરેક બરાબર.
એ ગાડી ઉપર હેડી ને એટલે
એવું ના હોય યાર.
ગાડી ઉપર હેડી.
ઓવર ટાયર હેડી.
આ ફૂટે જુઓ ખાલી.
જય માતાજી મિત્રો, તો અત્યારે અમારું સેલિબ્રેશન હવે અહીંયા પૂરું થાય છે. તો તમે જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ અમારી ચેનલને કરતા રહેજો અને સબસ્ક્રાઈબર ના કર્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. અને એને હા, ફેસબુકમાં પણ અમારે આજ આજ નામનું પેજ છે રાજા નાગનેશ્વરી ઓફિશિયલ, તો તેમાં પણ ફોલો કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય માતાજી. જય માતાજી.
આ મારી નાગનેશ્વરી. આ.